लियोनार्डो दी कैप्रियो की film one battle after another ने गोल्डन ग्लोब में 5 पुरस्कार और animated film K pop demon hunters ने 2 पुरस्कार जीते। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી narendra modi અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મેયત્સે વચ્ચે ઉચ્ચસ્તરીય બેઠક બાદ ભારત અને જર્મનીએ સંરક્ષણ, વેપાર અને ટેકનોલોજી સહિત અનેક પહેલોની જાહેરાત કરી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત અને જર્મની ફક્ત આર્થિક ભાગીદારો નથી, પરંતુ વૈશ્વિક શાંતિ અને સ્થિરતા માટે પ્રતિબદ્ધ છે. સંબંધોની મજબૂતાઈ પર ભાર મૂકતા શ્રી મોદીએ નોંધ્યું કે બંને દેશો વચ્ચેનો વેપાર 50 બિલિયન ડોલરને વટાવી ગયો છે.
भारत और जर्मनी जैसे देशों की अर्थव्यवस्थाओं के बीच करीबी सहयोग पूरी मानवता के लिए महत्वपूर्ण है। बढ़ते व्यापार और निवेश संबंधों ने हमारे स्ट्रेटेजिक पार्टनरशिप को नई ऊर्जा दी है। हमारा द्विपक्षीय व्यापार अब तक के अपने सर्वोच्च स्तर पर पहुंच चुका है और 50 बिलियन डॉलर के आंकड़े को पार कर गया है। 2000 से अधिक जर्मन कंपनियां भारत में मौजूद है। ये भारत के प्रति उनके अटूट विश्वास को दर्शाता है।
તેમણે કહ્યું કે ભારત જર્મની ભાગીદારી ભવિષ્યલક્ષી છે, ખાસ કરીને ગ્રીન એનર્જી અને અદ્યતન ટેકનોલોજીના ક્ષેત્રોનો સમાવેશ થાય છે.
Bharat green hydrogen, solar, wind और बायोफ्यूल में वर्ल्ड लीडर बनने की दिशा में आगे बढ़ रहा है। इसमें जर्मन कंपनीज के लिए सोलर सेल्स, इलेक्ट्रोलाइजर्स, बैटरीज और विंड टरबाइन जैसे क्षेत्रों में मैन्युफैक्चरिंग की बहुत अपॉर्चुनिटीज हैं। हम मिलकर ई मोबिलिटी से लेकर फूड और हेल्थ सिक्योरिटी तक दुनिया के लिए सॉल्यूशंस विकसित कर सकते हैं।
તેમણે ભાર મૂક્યો કે બંને દેશો આતંકવાદ સામેની લડાઈમાં એક છે, જેને તેમણે સમગ્ર માનવતા માટે ગંભીર ખતરો ગણાવ્યો.
हम एकमत है कि आतंकवाद पूरी मानवता के लिए एक गंभीर खतरा है। भारत और जर्मनी इसके विरुद्ध एकजुट होकर पूरी दृढ़ता से लड़ाई जारी रखेंगे। भारत और जर्मनी सहमत है कि ग्लोबल चैलेंजेस से निपटने के लिए ग्लोबल इंस्टीट्यूशंस में सुधार अत्यंत महत्वपूर्ण है। यूएन सिक्योरिटी काउंसिल में सुधार के लिए G4 के माध्यम से हमारा संयुक्त प्रयास इसी सोच का प्रमाण है।
સંરક્ષણ ઔદ્યોગિક સહયોગને મજબૂત બનાવવા માટે બંને દેશોએ સહવિકાસ અને સહ ઉત્પાદન પર કેન્દ્રિત એક ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કર્યા. જર્મન ચાન્સેલર મેર્ત્સે કહ્યું, જર્મની ભારતને તેની સંરક્ષણ નિર્ભરતાને વૈવિધ્યીકરણ કરવામાં મદદ કરશે. બંને નેતાઓએ વધુ વિકાસ માટે ભારત યુરોપિયન સંઘ મુક્ત વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. દરમિયાન સહિયારા સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરતા લોથલમાં રાષ્ટ્રીય મેરીટાઇમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસ માટે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. વૈશ્વિક મુદ્દાઓ પર પ્રધાનમંત્રી મોદી અને ચાન્સેલર મેર્ત્સે યુક્રેનની પરિસ્થિતિ અને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં સુધારાની તાત્કાલિક જરૂરિયાત પર ચર્ચા કરી. ચાન્સેલર મેર્ત્સે ઈરાનમાં માનવ અધિકારોની સ્થિતિ પર પણ વાત કરી અને શાંતિપૂર્ણ પ્રદર્શનકારીઓના રક્ષણ માટે હાકલ કરી. બંને નેતાઓએ સુરક્ષિત સપ્લાય ચેઇન અને સ્થિર આંતરરાષ્ટ્રીય વ્યવસ્થા બનાવવા માટે તેમની મજબૂત પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટિ કરી. પ્રધાનમંત્રી narendra modi અને જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મેર્ત્સે આજે Ahmedabad માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા મહોત્સવમાં બંને મહાનુભાવોએ પતંગ ચગાવવાની મજા માણી હતી. સંગીત અને નૃત્યના અનેરા સંગમથી પ્રધાનમંત્રી અને જર્મનીના ચાન્સેલરનું વિશેષ સ્વાગત કરાયું હતું. પતંગ મહોત્સવ ભારત અને જર્મનીની મૈત્રીનું પ્રતીક બન્યો હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે પતંગ મહોત્સવમાં ભારત સિવાય 50 જેટલા દેશના 1000થી વધુ પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આ પહેલા બંને મહાનુભાવોએ સવારે સાબરમતી ગાંધી આશ્રમની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બંને નેતાએ મહાત્મા ગાંધીજીના નિવાસસ્થાન હૃદયકુંજની મુલાકાત લીધી અને રેંટિયો કાંતવાની પ્રક્રિયાને પણ નિહાળી હતી. જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મેર્ત્સે મુલાકાતી પુસ્તિકામાં એક સંદેશમાં લખ્યું કે સ્વતંત્રતાની શક્તિ અને દરેક વ્યક્તિના મનમાં મહાત્મા ગાંધીનો અડગ વિશ્વાસ આજે પણ આપણને પ્રેરણા આપે છે. આ માનવીય વારસો ભારત અને જર્મનીના લોકોને મિત્રતા દ્વારા એકસાથે જોડે છે. વિશ્વમાં આજે પણ ગાંધીજીના ઉપદેશ એટલા જ પ્રસ્તુત છે. ક્રિકેટની વિજય હજારે ટ્રોફી એલિટ સ્પર્ધામાં આજે ઉત્તરપ્રદેશ અને સૌરાષ્ટ્ર વચ્ચે મેચ રમાઈ રહી છે. બેંગ્લોરમાં રમાતી મેચમાં સૌરાષ્ટ્રની ટીમે ટોસ જીતીને પહેલા બોલિંગ પસંદ કરી છે. ઉત્તરપ્રદેશની ટીમે નિર્ધારિત 50 ઓવરમાં 8 વિકેટ ગુમાવી 310 રન બનાવ્યા છે. ટીમમાંથી સૌથી એક સરખા 88 રન અભિષેક ગોસ્વામી અને સમીર રિઝવીએ કર્યા છે. જ્યારે સૌરાષ્ટ્રની ટીમ તરફથી ચેતન સાકરિયાએ 3, અંકુર પવાર અને પ્રેરક માંકડે 2-2 તથા પ્રશાંત રાણાએ 1 વિકેટ લીધી હતી. હાલમાં મળતા અહેવાલ મુજબ સૌરાષ્ટ્રની ટીમે 12 ઓવરમાં 1 વિકેટ ગુમાવી 66 રન કર્યા છે. રાજ્યમાં આગામી 24 કલાકમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું, આગામી 2 દિવસ બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. દરમિયાન કચ્છનું નલિયા 6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સિવાય કંડલા વિમાન મથકમાં 8 અને ભુજમાં 9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે.
તાપીમાં સોનગઢ એસટી બસ મથક ખાતે જનજાગૃતિ ઝુંબેશ હેઠળ એઆરટીઓ અને 108ની ટુકડી દ્વારા માર્ગ સલામતી અંગે માર્ગદર્શન અપાયું. રાષ્ટ્રીય માર્ગ સલામત માસ 2026 અંતર્ગત પરિવહન અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે યાત્રીઓ, ચાલકોમાં ટ્રાફિકના નિયમ પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુસર આ ઝુંબેશ ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે જયદીપ પંડ્યા.